સ્વામી બાપાનું અત્યારે આપણે આમ સ્વાસ્થ્ય જોઈએ છે તો દિવસે દિવસે સ્વામીની હવે તબિયત આમ ઓલી થતી જાય છે, આપણને બધાની ચિંતા વધારે થયા કરે. પણ સ્વામીને ઇઠ્યોતેરમાં બીમારી પહેલી આવી, ત્યારબાદ પછી સ્વામીને આવી રીતે તબિયત ધીમે ધીમે હવે આવી રીતે વધારે વધારે શું કહેવાય કે આપણે ધ્યાન રાખવા જેવી બહુ થઈ ગઈ છે ને હવે અવસ્થાના ભાવ પણ વધારે જણાય છે.
આમ તો અત્યાર સુધી સ્વામીશ્રીને ઘણા બધા વિવિધ પ્રકારના ઉપાધિઓ, રોગ, શારીરિક ઉપાધિઓ આવેલી છે અને ઘણું મેડિકેશન બદલાતું પણ રહે છે. જ્યારે જે જે પ્રકારની તકલીફો હોય છે એને અનુરૂપ એવી ગોળીઓ ચાલુ જ હોય છે. પણ મુખ્યત્વે સ્વામીશ્રીને હાર્ટ એટેક પછી અત્યાર સુધી સળંગ હાર્ટને લગતી ગોળીઓ ઘણી લેવાની થઈ છે, જે રેગ્યુલરલી સવાર સાંજ એક એક ગોળી લેવાની હોય છે. હમણાં છેલ્લે સ્વામીશ્રીને ખભાનો દુખાવો શરૂ થયો અમેરિકામાં, ત્યાર પછી એક મહિના સુધી એન્ટી ઇન્ફ્લેમેટરી ડ્રગ પણ હમણાં થોડા વખત પહેલાં જ આ કોર્સ સ્વામીશ્રીએ પૂરો કર્યો. એટલે એવા નાના નાના કોર્સિસ, કોઈ વખત ઝાડા થઈ ગયા હોય કે કંઈ શરીરમાં બીજી મુશ્કેલીઓ આવી હોય ત્યારે એન્ટીબાયોટિકના કોર્સ કે એવું બધું તો યુઝ્યુઅલી ચાલતું જ હોય છે, પણ એ બધું ઓફ ઓન થયા કરતું હોય. પણ આ હાર્ટની ગોળી જે છે એ લગભગ કોન્સ્ટન્ટ સ્વામીશ્રીને એટલા વર્ષોથી લેવાની થઈ છે. એન્ટીબાયોટિક્સમાં સ્વામીશ્રીને બહુ રુચિ નથી, પણ ઘણીવાર પરાણે ડૉક્ટરના આગ્રહથી કોર્સ કરાવડાવવો પડતો હોય છે.
સ્વામીની સાથે મારે આ વખતે સેવાનો લાભ મળ્યો છે, પણ દેશમાં તો પૂજ્ય કૃષ્ણાવલ્લભ સ્વામી સ્વામીની રસોઈ બનાવતા હોય છે. એટલે સ્વામી પહેલાં જમતા હતા, જ્યારે એમને આ દાંતની તકલીફ નહોતી ત્યારે સ્વામીની આખું ભાત છે એકદમ છૂટો ભાત જોતો હતો. અને અત્યારે સ્વામીની રસોઈ થઈ ગઈ બધી, આપણે જે દવાખાનામાં માંદા માણસ ખાતા હોય ને એવી રસોઈ સ્વામીની છે, કારણ કે આખો સ્વાદ ફરી ગયો બધો. એટલે બાફેલું સ્વામીને ખાવાનું હોય છે, કારણ કે ચોકઠા સ્વામીને આવી ગયા એટલે દાંતથી જે ચાવવાનું તે બંધ થઈ ગયું, એટલે ચોકઠાથી ચાવવાનું રહ્યું બધું. હવે ચોકઠા સ્વામીને પહેલાંથી દાંત એવા છે અને એને લીધે ચોકઠું ફીટ બેસતું જ નથી. ઘણા ચોકઠા બદલ્યા સ્વામીને, અને જે સ્વામી જમવા બેસે એટલે કંઈક ચોકઠામાં અંદર કંઈક ભરાઈ જાય એવું બધું થાય છે. એટલે રસોઈ એકદમ સ્વામીની પોચી બનાવવી પડે, એટલે કે બાફીને બનાવવું પડતું હોય છે બધું. અને સ્વામી કોઈ દિવસ પાછા એવું કહેતા નથી કે આજે ભાત કાચો રહ્યો, શાક કાચું રહ્યું. આ સ્વામીનું એક ખાસ જે નિસ્વાદીપણાનું જે વર્તમાનનું આપણું જે છે એ એમનામાં જોવા મળે છે. સ્વામી કોઈ દિવસ હજી સુધી કહ્યું નથી. હું શરૂઆતમાં આવ્યો ને ત્યારે તરત મેં સ્વામીને લેસ્ટરમાં પૂછ્યું હતું કે બાપા કાંઈ તકલીફ હોય તો કહી દો, મને ખબર પડે બનાવવાની. સ્વામી કે બધું બરોબર છે, ઠાકોરજીની થાળમાં જે થાય છે એ બધું સારું થાય છે.
સ્વામી, અત્યારે જોઈએ તો આપની ઉંમર અત્યારે ચુમ્મોતેર વર્ષની થઈ છે, તબિયત પણ નરમ ગરમ રહ્યા કરે છે, હાથનો પણ દુખાવો છે અને રોજ લોકોને મળવાનું, વળી આ બધા છૂટાછેડાના લફરાને જોડાવાનું, વ્યવહારની વાતોને, અને જ્યારે દર્શન કરીએ ત્યારે ફ્રેશના ફ્રેશ દેખાવ છો, તો એનું સિક્રેટ શું છે એની? આમ.
આપણે આપણે રહ્યા છીએ એટલે બધાની વાતો સાંભળવી તો પડે અને બધી વાતો કરવી પણ પડે, પણ મહારાજની આજ્ઞાથી આપણે કરીએ છીએ. માર્ગે ભગવાનની આજ્ઞાથી ગમે એટલી પ્રવૃત્તિ કરે તો પણ નિવૃત્તિ છે. એટલે ભગવાન આપણા પર રાજી થાય અને આપણા ગુરુએ આપણને આદેશ આપ્યો કે આ સત્સંગ વધે, સત્સંગીઓના કંઈ સુખ દુઃખ હોય એને સાંભળવાનો, એની માટે પ્રાર્થના કરવી, એટલે એ આદેશ લઈને આપણે કરીએ છીએ. એટલે આ બોજો કંઈ આપણા ઉપર નથી આવે, તેની વાત સાંભળીએ, ભગવાનને પ્રાર્થના કરીએ, એનું સારું થાય, રૂડું થાય, બીજું થાય. સત્સંગમાંથી પાડ્યો પડ્યો હોય તો એને પ્રાર્થના કરી, સત્સંગની વાત કરી કરીએ છીએ. એટલે ગમે એટલી પ્રવૃત્તિ છે એને આપણે માથે લેતા નથી. એનું જે પરિણામ આવે એ ભગવાનની ઈચ્છા મુજબ આવે છે અને ભગવાન જે કરશે સારા માટે કરશે. એટલે એના પ્રત્યે આપણે કંઈ બોજો આપણને આવે નહીં અને બોજો આપણને પડે પણ નહીં.
While.